નમસ્કાર મિત્રો, તમે હવે તમારા ગામની અંદર જ 22 પ્રકારના એવા કામો છે કે જે તમે તમારા ગ્રામ પંચાયતની અંદર જ કરાવી શકશો. એ કામોના માટે તમારે ન તો તમારે તાલુકા પંચાયત જવાની જરૂરિયાત છે, ન તમારે મામલતદાર કચેરીએ જવાની જરૂરિયાત છે. ફક્ત તમારા ગામની અંદર ગ્રામ પંચાયત હોય, જે વીસી હોય, તો એ તમારા કામો 22 પ્રકારના કામો કરી આપશે. તો કયા કયા કામો છે એની આખી લિસ્ટ જે છે મેં બનાવી રાખી છે. તો આ વિડીયોના માધ્યમથી એ આખી તમામ લિસ્ટ જે છે એ જોઈ શકશો. અને લિસ્ટની અંદર મોસ્ટ ઓફલી જે છે તમામ કામો આવી જશે, જેમ કે આવકના દાખલા, રેશન કાર્ડની અંદર નામ કમી કરાવવું, નવું રેશન કાર્ડ કઢાવવું, રેશન કાર્ડની અંદર નામ ઉમેરવું, આવા ઘણા બધા કામો જે છે, આવકનો દાખલો, જાતિનો દાખલો, એ તમામ કામો જે છે એ તમારા ગ્રામ પંચાયતની અંદર તમે કરાવી શકશો. તે આખી લિસ્ટ જે છે એમાં કયા કયા કામો આવરી લેવામાં આવ્યા છે એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એ 22 પ્રકારના કામોની લિસ્ટ કંઈક આ પ્રમાણે છે અને તમામ લિસ્ટ મેં વિગતવાર અહીં લખી રાખી છે, તમે જોઈ શકશો. સૌપ્રથમ આવે છે કે રેશન કાર્ડમાં તમારે નામ ઉમેરવું હોય તો એના માટે ગ્રામ પંચાયતમાં તમે કરાવી શકશો. રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવું હોય તો પણ તમે ગ્રામ પંચાયતમાં કરી શકશો. ત્યાર પછી રેશન કાર્ડમાં સરનામું કોઈ સુધારો કરવો હોય તો પણ તમે ગ્રામ પંચાયતમાં કરી શકશો. નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડ જે છે તમારે જુદું કરાવવાનું હોય, દાખલા તરીકે તમે બે ભાઈ હોય અને એક ભાઈના લગ્ન થઈ ગયા હોય તો એ ભાઈનું જુદું કરાવવું હોય તો પણ તમારે મામલતદાર કે તાલુકા પંચાયતે જવાની જરૂરિયાત નથી. તમે ડોક્યુમેન્ટ્સ આપશો તો ત્યાં ને ત્યાં તમારે એ જુદું થઈ જશે. ત્યાર પછી રેશન કાર્ડના વાલી માટેની અરજી કરવાની હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ મતલબ કે તમારું રેશન કાર્ડ ખોવાઈ ગયું હોય અને તમારે બીજું રેશન કાર્ડ કઢાવવાનું હોય તો પણ તમે ગ્રામ પંચાયતમાં કઢાવી શકશો વીસી પાસેથી. વિધવા સર્ટિફિકેટ જે આપણે તાલુકા પંચાયત મામલતદારથી અત્યાર સુધી કઢાવતા હતા તો એ જ સર્ટિફિકેટ જે છે તમને અહીંયાથી મળી જશે. Temporary resident certificate, temporary resident certificate મતલબ કે રહેઠાણનો જે પુરાવો હોય, સર્ટિફિકેટ હોય, તો એ પણ તમે અહીંયા તમારા ગ્રામ પંચાયતમાંથી કઢાવી શકશો. મતલબ કે તમે ક્યાંય પણ બહારના આ છે અને તમે ક્યાંય મતલબ અહીંથી ગામડેથી તમે ક્યાંય બહાર ગયા હોય અને ત્યાં રહેઠાણનો દાખલાની જરૂરિયાત પડી હોય તો પણ તમે અહીંયા ગ્રામ પંચાયત તમારી હોય તો ત્યાંથી તમે કઢાવી શકશો. બાકી તમે નગરપાલિકામાં અથવા તો મામલતદાર, તાલુકા પંચાયત જે પણ લાગતું હોય તો ત્યાંથી તમે કઢાવી શકો છો. ત્યાર પછી વાત કરીએ આગળ કે ભાઈ આવકનો દાખલો તમારે કઢાવવો હોય તો પણ જસ્ટ 2 મિનિટની અંદર તમારા ગ્રામ પંચાયતમાંથી નીકળી જશે. અનામતમાં ન હોય તેવી જાતિનો દાખલો, મતલબ કે પંચાયત આવક વગર જે છે જાતિનો દાખલો તમે ત્યાંથી કઢાવી શકશો. સિનિયર સિટીઝન સર્ટિફિકેટ કે જે 60 વર્ષથી ઉપરના હોય એનું જે સર્ટિફિકેટ જો તમારે કઢાવવાનું હોય તો એ પણ તમે ગ્રામ પંચાયતમાંથી કઢાવી શકશો. ભાષા આધારિત માઇનોરિટી સર્ટિફિકેટ, ત્યાર પછી રિલિજિયન માઇનોરિટી સર્ટિફિકેટ, વિચરતી સૂચિત જાતિના સર્ટિફિકેટ, મુખ્યમંત્રી કૃષિ સહાય, આ કૃષિ સહાય જે છે એમાં ઘણી બધી સહાય આવતી હોય છે મિત્રો. દાખલા તરીકે ટેકાના ભાવ હોય, ત્યાર પછી કોઈ પાક નુકસાનીની જે આપણે ફોર્મ ભરતા હોય તો એવા ફોર્મ હોય, તો ઘણા બધા જે છે કુદરતી આફતમાં કોઈ સહાય હોય તો એ સહાયના ફોર્મ પણ તમારે તમારા ગ્રામ પંચાયતમાં વીસી પાસે તમે ભરાવી શકશો. આવકના દાખલાનું એફિડેવિટ, જે મતલબ કે સોગંદનામું ક્યાંય જરૂરિયાત પડી હોય તો પણ તમે ત્યાં કરાવી શકશો. વિધવા સહાય સંબંધિત એફિડેવિટ, મતલબ કે જે સોગંદનામું હોય વિધવા સહાયનું, તો એ પણ તમે ગ્રામ પંચાયતમાં કરાવી શકશો. જાતિના દાખલાનું એફિડેવિટ, ત્યાર પછી આવે છે રેશન કાર્ડ માટેનું એફિડેવિટ, મતલબ કે નવું રેશન કાર્ડ જો કઢાવવાનું હોય તો એના માટે પણ એફિડેવિટ મતલબ કે સોગંદનામું કરાવવું પડે છે, તો એ પણ તમે ત્યાં તમારે કરાવી શકશો. નામ બદલવા માટેનું એફિડેવિટ અને અન્ય તૈયાર એફિડેવિટ, જે મતલબ કે અન્ય તૈયાર સોગંદનામાના જે ફર્મા હોય તો એ પણ તમે તમારા ગ્રામ પંચાયતની અંદર વીસીએમ મારફત જે છે તમે આ તમામ કામો જે છે એ કરાવી શકશો. અને આ તમામ કામોની જે લિસ્ટ, આ યાદી તમારે જોઈતી હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ અથવા તો આ વિડીયોના કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ગમે ત્યારે તમારે જોવું હશે તો તમે જોઈ શકશો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.